પેટમાં દુખે છે પેશાબની તકલીફ દવા તો હું એ લોકો એમ કહી નથી બીજું તો આપણે શું કહેવાની અહીંયા અંદર સ્ટાફમાં સિવિલમાં સિવિલ મને તો નામ ન આવડે ને મને ભાભણ માણે પેટનું દુખાવો છે અને પેશાબની તકલીફ છે હા એ લોકો કે અહીંયા મેડિકલમાં મળી જાય આ ત્રણ ટેકડી લીધી ત્રેવીસ રૂપિયાની એમાં હું આપણે કેવું તો હેરાન જ કહેવાય ને ભલે ને આપણે તો પાંચ રૂપિયાની દવા લેવી એ તો બરોબર ન કે સિવિલમાં ક્યારે આવતા હોય તો તો પૈસા હોય તો પ્રાઇવેટ દવાખાનામાં ન જાય બધી કોસ્ટેક કરવા તો તમે હા બીજી વાર છે બીજી વાર હા ત્યારે આ ટીકડી લીધી હતી હા ત્યારે લીધી હતી ને કાંક સિવિલમાંથી આપી હતી અમારી પાસે અમારે બે કેટેગરીની દવા છે ઈડિયલ અને નોન ઈડિયલ દવાઓ છે અમને એ ઈડિયલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી એટલે કે પ્રધાનમંત્રી રેડક્રોસ અમારા જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ એટલે એના માટે અમે જીએમએસસીએલ તરફથી અમને જે પ્રાપ્ત થાય છે એ દવાઓ સિવાયની જે શોર્ટ સપ્લાય હોય અમારા સ્થાનિક લેવલે પ્રધાનમંત્રીમાંથી અમારે ખરીદ કરવાની થાય છે એ એમાંની ઘણી બધી ઈડીએલ દવાઓ છે જે અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે હા અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય એની વચ્ચેનો જે દાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પુરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ ઘણું ખરું થઈ જાય ઘણું ખરું થઈ જાય અમે ટ્રાય કરીએ કે એ ચોવીસ કલાકની અંદર કરી શકીએ જી સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમય મર્યાદા સરકાર દ્વારા નિયત થયેલી જ છે અત્યારે હું એટલું તમને કહી શકું કે અમને જે જીએમએસએલ તરફથી પૂરતો સપ્લાય આવે છે પણ એનું હપ્તાવાર રિલીઝ થતી હોય હપ્તાવાર રિલીઝ થાય અને બીજો હપ્તો જ્યારે રિલીઝ થાય એ વચ્ચેના ગાળા દરમિયાન અમારા સ્થાનિક ખરીદી

એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડોક ગેપ પડે તો એ ગેપ અમારે પૂરવણી કરવી પડે સ્થાનિક ઇન્ડિવિજ્યુઅલ દવા વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ નહીં કરી શકું હું આટલું તમને માહિતી આપી શકું એના વિશે પ્રધાનમંત્રીમાંથી અમે ખરીદ કરીને સપ્લાય કરીએ છીએ ਸਿਵੈ ਇਹ ਸਿਵੈ ਨੂੰ ਇਹ ਸਿਵੈ ਨੂੰ ਸਿਵਲ ਹਸਪਤਲ ਸਿਵੈ ਨਤੰਤਰ ਵੇਸ਼ੇ ਉੱਤਰ ਤੋਂ ਪਈ ਇਹਨਾਂ ਨੂੰ ਜਿੱਥੇ ਚਿੱਠੀ ਸਾਮਨਾ ਮੈਡੀਕਲਵਾ ਜਾਉਂਦੇ ਦਰਦੀਆਂ ਨੇ ਇਹ ਵੀ ਫਰੀਅਤ ਹੈ ਕਿ ਜੇ ਸੂਪ ਨਹੀਂ ਦਵਾਉਂਦਾ ਇਹਨੂੰ ਪ੍ਰੈਸਕ੍ਰਿਪਸ਼ਨ ਲਿਖੀ ਦਿੱਤਾ ਹੈ ਕਿ ਪ੍ਰਾਈਵੇਟ ਮੈਡੀਕਲ ਸਟੋਰ ਨਾਲ ਸਲਾਹ ਲਈਓ ਤਾਂ ਆਉ ਹਕੀਕਤ ਵਿੱਚ ਸਿਵਲ ਹਸਪਤਲ ਮਾਰਦੂ ਨਹੀਂ ਬਾਹਰ થી ਲਖਵਾਨੀ ਅਮਾਰੇ ਕੋਈ ਛੂਟ ਪਨ ਨਹੀਂ ਇਟਲੂ ਜ ਨਹੀਂ ਪਨ ਜੇ ਬਾਹਰ થી ਕਦਜ ਜ਼ਰੂਰੀਅਤ ਪੜਤੀ ਹੋਈ ਗਣੀ ਵਰ ਦਰਦੀ ਨੇ ਤੇ ਇਹਨਾਂ ਤਰਫ થી ਇੱਕ ਡਿਮਾਂਡ મોકલવામાં આવે છે જે ડિમાન્ડ અમે અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીને અથવા તો દર્દીના જરૂરિયાત સપ્લાય હવે એ તો જે છે જે જે તે તે એનાલિસિસ કરી અને એનું અમારી હસ્તક નથી આવતું મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે નોન ઈડીએલ પણ લખવામાં આવે છે બે દવાઓ જે છે અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારના નિયમ પ્રમાણે સાહેબ ખાસ તો દવા જે બરાબર છે ઈડીએલ દવાઓ જે છે ઈડીએલ દવાઓ જે છે એ સંપૂર્ણપણે અમારી વડી કચેરી એટલે કે જીએમએસએ તરફથી અમને સપ્લાય કરવામાં આવે છે એ એડીએલ દવાઓમાં મેં આગળ જ કીધું એ પ્રમાણે હપ્તાવાર રિલીઝ થતી હોય છે હવે હપ્તો એક હપ્તો જ્યારે રિલીઝ થઈ જાય ત્યાર પછી વચ્ચેનો હપ્તો આવે ઘણો ખરો એ લોકો ધ્યાન રાખતા હોય છે કે જેથી બીજો હપ્તો અમને પહેલો હપ્તો જે ખલાસ થાય એની પહેલાં જ અમને મળી જાય પણ એવું બને વચ્ચે કે જ્યારે વચ્ચે પુરવણી કરવી પડે ત્યારે અમારે અમે અહીંના જે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોર જે છે એમાંથી અમે ખરીદ કરી